તો મિત્રો ફાઇનલી છે ને મેં સોમનાથ પહોંચી ગયા છીએ અને ત્રિવેણી સંગમ અમે નાહી લીધું છે. અને આ ત્રણ નદી કઈ ભેગી થાય ને તમારે કોમેન્ટમાં જણાવવાનું છે, બરાબર મિત્રો? તો આપણે છે ને ફટાફટ છે ને મંદિરની તરફ નીકળી જાય છીએ. અમે બે જણા આવેલા છીએ જો. તો આપણે કોટ પહેરી પહેલાં. અને મિત્રો છે ને આપણે ફાઇનલ જો કોટ બોટ પહેરીને તૈયાર થઈ ગયા, દફતર લઈ લીધું છે. આ આપણે અમારા મિત્ર પણ તૈયાર થઈ ગયા છે જો આ રીતનું. અને હવે આપણે છે ને મંદિર તરફ જવાનું છે. અને મિત્રો માણા જુઓ તમે એકવાર, અમે સવારમાં લગભગ છે ને સાડા છ આવ્યા ને ત્યારે કોઈ હતું નહીં, અત્યારે ઢગલો છે, બધા નાય જ છે. અને મિત્રો છે ને આ પાણીના બહુ વાંધા હતા, દ્વારકામાં બે જણા ફરીને આવ્યા ને એટલે પાણી કાંઈ ન મળે આપણને. એટલે આ સોમનાથ છે ને પેલા પાણી ભર્યું પીવાનું. અને દ્વારકામાં છે ને મિત્રો બ્લોક ન બનાવે કારણ કે એના ઠેકાણું જ નહોતું અમારે કાંઈ, ઘડીક આનથી નામ આનથી નામ, ચાર્જિંગ હતું નહીં, ચાર્જિંગ ભૂલી ગયા, ચાર્જિંગ ભૂલી ગયા. બોલો મિત્રો, બે ફોન ચાર્જિંગ એકેય નહીં. પછી રેલગાડીમાં અમે આવતા ને એમાં અમે લીધું પાછું એક ભાઈનું કે ચાર્જિંગ આપો ભાઈ અમને. અને અત્યારે ને આ રોડ નીકળી ગયા આપણે. હા, અને મિત્રો અમે છે ને રોડ ઉપરથી જતા ને તે અમે પછી એવું નક્કી કર્યું કે આ પેલા બધું છે ને આ મંદિર બધું આપણે લેતું જ જવાનું છે. આ મંદિરની અંદર દર્શન કરીને પછી આપણે જેમ જેમ આવતું જાય સ્ટેપ બાય સ્ટેપ લેતું જશું, બરોબર મિત્રો? જો મિત્રો આ રીતનું છે. અને આપણે ફાઇનલી જો મિત્રો મંદિરની અંદર છે ને એન્ટર થઈ ગયા છીએ. જો સોમનાથભાઈ મજા આવે એવું છે, દ્વારકા એમ મજા આવે એવું ફરવાનું છે. ખુલ્યું નથી, શું કરશું, પાછા આવશું કે? જો મિત્રો આવું થાય. ના ના મિત્રો ખુલ્લું જ છે મંદિર. આ આવડા લોકોને પૂછ્યું ને તો અમને ખબર પડી ગઈ કે મંદિર ખુલ્લું છે, બરોબર મિત્રો? એટલે વાંધો નહીં આવે છે ભાઈ. ઠંડ બહુ છે ભાઈ, ટાઈટ. જો મિત્રો, જો મિત્રો આનો મેં છે ને પેલા આર્મીમાંથી આવેલા છીએ, મેં પહેલાં તમને જણાવી દીધું હતું કે આ વિડીયો મેં મૂકેલો છે કે આ ભાઈ આર્મીમાંથી આવેલા છે એ રીતનો. મંદિર તો મોટું હેવી છે હો ભાઈ. જો મિત્રો આ છે રામચંદ્ર ભગવાન, જો આ રીતનું આ કંઈક બનેલું છે, બરોબર મિત્રો? જો આપણે આ ગણપત દાદા બેહાડેલા છે અહીંયા, આપણા હનુમાન દાદા. અને પછી તમને બીજું આગળ દેખાડો, અહીંયા છે બધું ઘણું જોવાનું, બરોબર? આપણે દર્શન કરી લીધા ને આ ભાઈ દર્શન કરે છે, બરોબર? અને પ્રસાદીમાં છે ને ભાઈ કેળું છે જો. જય હનુમાન દાદા.
જય ગણપતિ દાદા. ઘણું બધું મિત્રો આ મંદિરમાં જોવાનું છે. જો અત્યારે કાંઈ ટ્રાફિક છે નહીં, થાય પણ મોડેકથી જો. હજી તો ઘણું છે જો મિત્રો, આ ભાગમાં છે ગણપત દાદા જ છે. અને મિત્રો તમને છે ને બહારનું દેખાડું, આપણે દર્શન કરી લીધા. આ હોલ જો, આ કેવું મજા આવે નજારો જુઓ તમે મિત્રો ખાલી. હા, આ એનો નજારો છે આ મંદિરનો. જો જો નજારો ખાલી જુઓ તમે એકવાર, જોરદાર હો, કઈ કેવું ન પડે. સામે દરિયો આવી ગયો છે. આ મંદિર જો. હમ એક જો મિત્રો ધજાના દર્શન કરી લો. જય હનુમાન દાદા. અને હા ભાઈ છે ને ઘરે ફોન કરીને દેખાડવા મળ્યા કે જો આ રીતનું અહીંયા છે. આ ટ્રેનિંગ પૂરી કરી લીધી છે મિનિમમ, એટલે પાછા નોકરીએ વયા જાય. તમિલનાડુ નોકરી છે એની. અને મિત્રો જો ચેનલ ઉપર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં લખી નાખજો. શું લખશો? હર હર મહાદેવ. ઓકે મિત્રો, હજી તો તમને ઘણું દેખાડવાનું છે. જો જુઓ તમે આ ખાલી નજારો જુઓ તમે. જો સામે એક મંદિર છે મિત્રો, એ ઝૂમ કરીને દેખાડો. જો શક્તિપીઠ મંદિર છે એમ કે છે. હવે તો મિત્રો આપણે છે ને દર્શન કરી લીધા છે. જો ધીમે ધીમે આવવાનું શરૂ થઈ ગયું છે. જો આ સામે મંદિર છે ને, ત્યાં અહીંયા જવા દે ન જવા દે કાંઈ ખબર નથી મિત્રો. જો બધા મંદિર જ છે. જો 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 અને મિત્રો છે ને અમે દર્શન કરી લીધા એટલે હવે નીકળી ગયા છે પાછા બીજા જવાનું છે, બરાબર મિત્રો. આનથી ને આનથી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને ચેનલ ઉપર ન હો તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. અને કોમેન્ટમાં ઓલું જણાવવાનું ભૂલતા નહીં, ઓલી કઈ નદી ત્રણ ભેગી થાય. ઓકે મિત્રો.
અત્યારે નાઈ લીધું.
અને મિત્રો છે ને બે ફાઇનલ દર્શન કરી લીધા છે અને હવે નીકળી ગયા છે, બરોબર. આ રીતનું છે જો. અને હવે આપણે પહેલી બૂટ ને એવું અને પછી આપણે છે ને આગળ જવા દઈએ. ઓકે મિત્રો. અને મિત્રો ફાઇનલ છે ને મંદિરના દર્શન કરી લીધા એટલે હવે આપણે છે ને પાછા જવા મળ્યા છીએ આગળ, બરાબર મિત્રો. પાછો આપણે મેન રોડ પકડી લીધો છે. જો મિત્રો અહીંયા છે ને ઊંટની સવારી જેને કરવી ને એને આટું છે, આપણે કાંઈ કરવાનું નથી. કૂતરું મળી ગયું જો ટાઈટનું. અને મિત્રો છે ને આપણે સોમનાથ મંદિર પોગવામાં છીએ મિત્રો, તો એટલું આગું છે હજી. તો મિત્રો ફાઇનલ છે ને અમે સોમનાથ મંદિર પહોંચી ગયા છીએ. જો આ સ્ટેચ્યુ જોઈ લીધું અને હવે અંદર એન્ટર કરવાનું છે આપણે.
અહીંથી જવાનું, ઓલી બાજુથી, અહીં બે બાજુથી જવાય.
બે આ આવતો આવવાનું છે, આનથી જવાનું.
હા, જવા
જો મિત્રો એ આપણે ઠેઠ ઓલા પણ જઈને પાછું અંદર જવાનું છે. તો મિત્રો છે ને આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ. બહુ મોટી જગ્યા છે. જો દેખાડી દો તમને. જો મિત્રો બૂટ ચપ્પલ કાઢવા જોઈએ આપણે. કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. ઓકે મિત્રો. જો ને ફોન લઈ જવાના મનાય છે, એટલે તમને અંદર તો નહીં દર્શન કરાય. હા બહાર જો જમા કરાવવાનું બધું છે.
આવીને આપણે દર્શન કરશું.
હા એટલે હવે છે ને મિત્રો ફોન જમા કરાવવા છે, એટલે આપણે છે ને દર્શન કરીને આપણે ફરીને મળશું. ઓકે મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો હવે અહીંયા છે ને ફોન મૂકવાના છે આપણે, બે ફોન. આનાથી આપણે ટિકિટ લેવી પડશે ને. જો આ અંદર બધાના ફોન જ પડ્યા છે.
બેગ રાખો.
બેગનું પૂછવાનું છે, બેગ રાખતા હોય ને તો બેગની.
ફોનનું કરો ને અત્યારે આપણે ફોન મૂકી દેવી. અને મિત્રો છે ને બેગના લોચા પડ્યા છે, બરોબર. હવે બેગ ક્યાં મૂકવું આપણે એ રીતનું છે. હવે પાછા ગોળ ગોળ ફરવી છે. ફોનની વ્યવસ્થા થઈ ગઈ પણ બેગ ક્યાં મૂકવો એમ કહેવાનું છે, બરોબર. તો મિત્રો ફાઇનલ છે ને અમે પાછા વહી આવ્યા, કારણ કે અમને અમને એનો ઓલા ઝાડ હેઠે છે ને મૂકવાનું કીધું દસ નંબરમાં, બરોબર. એટલે છે ને આ રીતનું છે પોઝિશન. એટલે તમે આવો એટલે છે ને બહાર મૂકીને આવજો, એટલે તમારે ધક્કો ન થાય, બરોબર. અને જો અહીંયા ભાઈ ફોટો પાડવાનું કીધું એટલે છે ને આપણે ફોટો પાડી દઈએ છીએ. અને આપણા મિત્રો પણ મળ્યા હતા અહીંયા બે ત્રણ અંદર હોઈ ગયા છે, બરોબર મિત્રો. એટલે હવે આપણે ઠેઠ પાછું બહાર જવું પડશે. તો કયું ઝાડવું દસ નંબરમાં એ ગોતવાનું છે આપણે. ઓકે. તો મિત્રો છે ને ફોટા પાડી દીધા છે ભાઈને, અને હવે અમે પાછા નીકળી ગયા બહારની જગ્યાએ. હા ગોતવાનું.
શું કરવું છે? મોબાઈલ બેગમાં મૂકી દઈએ એટલે એના પૈસા નો દેવાના.
હા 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 મોબાઈલ બેગ હા દફતરમાં મૂકી દેવાના છે, એટલે એને એના હા પાછા આપણે ફોટા પાડવા આવી જાવ, બરોબર મિત્રો.
પછી પાછા ફોટા પાડવા પાછા આવશું અંદર આપણે ફોન.
તો દસ નંબર ક્યાં ગોતવાનો? હા હા. તો મિત્રો ફાઇનલી છે ને હવે આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળી જઈએ છીએ બહાર. એટલે હવે આપણે સવારનો નાસ્તો નથી કર્યો, એટલે હવે નાસ્તો કરવાનો છે અત્યારે, બરોબર. પછી આપણે જવા દઈએ મંદિરે, પછી ઘડીક ના બેહીને પછી બસમાં જવું કે ટ્રેનમાં જવું વિચારવાનું. એટલે આપણે હવે પહોંચી જવાનું છે ભાવનગર અમે જઈએ ભાઈ, બરોબર ને? ફૂલ હા ભાઈ બન. મિત્રો છે ને આપણે નાસ્તો લઈ લીધો, બે પકોડા ને એક સમોસું અને સાઈડમાં ચટણી આવી દીધી, બરોબર. હવે આપણે જો આપણી ડીશ તૈયાર થાય છે. હા
ભાઈને ફેમસ કરી દે.
હા. અને સોમનાથ આવો ને એટલે આ ભાઈની દુકાને પોગી જવાનું તમારે, ફેમસ ડીશ અને બેસ્ટ વસ્તુ ભાઈ, ગરમા ગરમ છે આ ભાઈની દુકાને.
લઈ લે તું.
હા મિત્રો છે ને આપણે બીજી ડીશ લાગે છે, બરોબર. બધું ગરમા ગરમ છે. તો મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે ને હવે આપણે પાછા નીકળી ગયા છીએ. ગરમી એટલી છે ને મિત્રો કે દસ ને પૂછ. અને આપણે બસ બુક કરી નાખી છે, બરોબર. આ રીતનું છે ને આગળ ભાઈ પોલીસ વાળા છે, ભાઈ ફૂલ ભીડ છે. તો મિત્રો છે ને હવે આપણે સોમનાથ બીચ જોવા જઈએ છીએ. પાંચ રૂપિયા એક જણાની ટિકિટ છે. જો આપણી પાસે ટિકિટ આવી ગઈ છે, જો આ ટિકિટ હા તમને આપશે અને આપણે જવાનું છે આમ સામે, બરોબર. ખાલી પાંચ રૂપિયા છે, આવજો, મજા આવે એવું છે, બરોબર. બ્લોગમાં બનાવી રહેજો ને, ચેનલ ઉપર ન આવતો ને લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરજો આ વિડીયો, અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો.
બરોબર મિત્રો, હાલો તમને આગળ જઈને દેખાડું. તો મિત્રો છે ને ફાઇનલી આપણે દરિયા પોગી ગયા. આપણે શુદ્ધ ગુજરાતી કહેવાય ને, આપણે દેશી, બરોબર મિત્રો. જો માણસો એટલે ભીડ છે હો ભાઈ, ભલે પાંચ રૂપિયા ટિકિટ લે પણ આમ જો મોજા જોજો તમે, એક મોજા તમે જોજો. આમ સામે હનુમાન દાદા રહ્યા જો તમે. તમને હજી પાસે અમારે જવાનું છે, પાસે જઈને તમને કહીશ, બરોબર મિત્રો. જગ્યા બહુ સારી છે અહીંયા સોમનાથ આવો એટલે આ જગ્યાએ આવતા આવજો, ભૂલતા નહીં. અહીંયા સોમનાથ આવો ને જો મોટા ને મોટા હે. હજી હાલો તમને થોડાક પાસે લઈને તમને દેખાડું, ઓકે મિત્રો. અને મિત્રો છે ને ઊંટ સવારી પણ કરવા મળશે, બરોબર તમને. જો આ રીતનું હજી આમ ઘણા બધા છે. જો આ જો હાવ પાસે આવી ગયો. મોજા જુઓ તમે, જો જો આ મોજા જુઓ તમે, જો. હાલો હું તમને દેખાડી દઉં, જુઓ એકવાર. ચેનલ ઉપર ન હો તો લાઈક, સબસ્ક્રાઈબમાં કોમેન્ટમાં લખી નાખજો. મહાદેવ, મળશું નેક્સ્ટ વિડીયોમાં.
હું આવું વચ્ચે.
હમ.